નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
નવસારીના મરીન પોલીસ મથકે ફરજ બજાવતા દિનેશ જમનાદાસ કુબાવત પોલીસ ઇન્સ્પેક્ટર જેઓએ મરીન પોલીસ સ્ટેશન ખાતેથી એક ઈસમ જે છૂટક લાઇટ ડીઝલ વેચાણ કરતો હોય, જેને તે તેઓ દ્વારા વેચાણ ન કરવા માટે જણાવ્યું હતું અને જો વેચાણ કરવું હોય તો મને કિંમત રૂપિયા એક લાખ ચુમ્માલીસ હજાર નવસો કિંમતનો આઈફોન આપવો પડશે અને તે આઈફોન આપતી વખતે એસીબીના સપાટામાં પીઆઈ ઝડપાઈ જતા તેમના સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને ચીખલી તાલુકાના દિનકર ભવન ખાતે જનજાગૃતિ ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી. કેન્દ્ર સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા આદિમ જૂથોના વિકાસ માટે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાન હેઠળ બિહાર રાજ્યના જમુઈ ખાતે વર્ચ્યુઅલ માધ્યમથી દેશભરના આદિમ જૂથના લાભાર્થીઓ સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાગરૂપે આજે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને ચીખલી તાલુકાના દિનકર ભવનમાં જિલ્લા કક્ષાના જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજના શુભ અવસરે આદિજાતિ બાળકોના સર્વાંગી વિકાસ હેતુસર વાંસદા તાલુકાના સરા ગામ ખાતે એકલવ્ય રેસિડેન્સી સ્કૂલનું ખાતમુહૂર્ત વર્ચ્યુઅલ માધ્યમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હસ્તે કરવામાં આવ્યું હતું. તદુપરાંત અહીં મહાનુભાવોના હસ્તે આદિમ જૂથના વિવિધ યોજનાકીય લાભાર્થીઓને લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. વિશ્વ ડાયાબિટીસ દિવસ નિમિત્તે ડાંગ, વલસાડ અને નવસારી જિલ્લાના એકસો આઠ એમ્બ્યુલન્સ સર્વિસ અને મોબાઈલ હેલ્થ યુનિટ દ્વારા એક વિશેષ આરોગ્ય જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ભાગરૂપે પ્રાથમિક રીતે વૃદ્ધ વ્યક્તિઓ માટે મફત ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર ચકાસણીનો કરવામાં આવી હતી, જેથી તેઓ આરોગ્ય અંગે જાગૃત રહે અને સમયસર સારવાર મેળવી શકે. આદિવાસી સમાજ દ્વારા ભગવાન બિરસા મુંડાજીનો જન્મજયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. વિશેષ અહેવાલ જુઓ navsari live પર.
Anil Nayak Technical Training Centre, Larsen and Toubro Public Charitable Trust અને નાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉદ્યોગ ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં ત્રીસથી વધુ કંપનીઓએ ભાગ લીધો હતો અને કુલ સાતસો ને ત્રીસથી વધુ ઉમેદવારો રોજગારી માટે જોડાયા હતા. આ કાર્યક્રમ દ્વારા વિવિધ ઉદ્યોગ ક્ષેત્રમાં નોકરી અને કુશળતા વિકાસની નવી તકો ઉપલબ્ધ કરવામાં આવી હતી. વેરાવળ ફરમોલ્લા ખાતે દેવ દિવાળી નિમિત્તે વિષ્ણુ યાગ યોજાયો. જો વિશેષ અહેવાલ navsari live પર. વાંસદા હનુમાનબારી વીઆઈપી ફૂટવેરની બાજુના ગોદડાની દુકાનમાં ભીષણ આગ લાગવા પામી હતી. આગ લાગતા દુકાનમાં રહેલો સામાન બળી જવા પામ્યો હતો. સ્થાનિકો દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ નિષ્ફળમાં નિષ્ફળતા મળી હતી અને તેઓ દ્વારા વાંસદા ફાયરની ટીમને જાણ કરતા ફાયરની બ્રિગેડ ટીમ આવી આગ પર કાબુ મેળવ્યો હતો. આ જે આગની ઘટના સર્જાઈ ત્યારે વાંસદા પોલીસે ઘટના સ્થળે પહોંચી અને યોગ્ય કાર્યવાહી હાથ ધરી છે. નવસારી મોડ ઘાંચી પંચવાડી સ્વપ્નલોક સોસાયટી ખાતે આજે માતા મોઢેશ્વરીને અન્નકૂટનો ભોગ લગાવવામાં આવ્યો હતો. આજે છપ્પન ભોગ માતાજીને અર્પણ કરવામાં આવ્યા, જેમાં અન્નકૂટમાં સમાજના સભ્યો ખાસ હાજર રહ્યા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ભારત સરકારના યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય, નહેરુ યુવા કેન્દ્ર નવસારી દ્વારા આદિવાસી સ્વ સ્વતંત્ર સેનાની ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે એબી સ્કૂલ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવાનોને ભગવાન બિરસા મુંડાના જીવન, કાર્ય અને દાર્શનિકતા વિશે જાણકારી આપવાનો હતો.
નવસારીના લુન્સીકુઈ વિસ્તાર નજીક આવેલ એપાર્ટમેન્ટના એક ફ્લેટમાં આગ લાગી. નવસારીના લુન્સીકુઈ વિસ્તાર નજીક આવેલ પૂર્ણ રેસિડેન્સી એપાર્ટમેન્ટના બીજા માળે આવેલ ફ્લેટ નંબર બસો ચારમાં અચાનક આગ લાગી હતી. આ ફ્લેટના માલિક પરિવાર સહિત વિદેશ પ્રવાસે ગયા હતા, જ્યાંથી તેઓ પરત આવનાર હોય તેમણે પોતાના પડોશીને તેમના ઘરમાં રહેલ ફ્રીજ ચાલુ કરવા જણાવ્યું હતું. સાંજના સમયે આ એપાર્ટમેન્ટની પાછળના ભાગે રહેતા વ્યક્તિઓએ ફ્લેટમાંથી ધુમાડો અને આગની લપેટો નીકળતા જોતા એપાર્ટમેન્ટના રહીશોને જાણ કરી હતી. આગની જાણ થતાં એપાર્ટમેન્ટના રહીશો નવસારી ફાયર બ્રિગેડ અને પોલીસ આગ લાગી જાણ કરી હતી. ફાયર બ્રિગેડ સ્થળ પર પહોંચી આગને કાબુ લીધી હતી. નવસારી જિલ્લાના કુલ બાવન આદિમ જૂથોના પરિવારને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો. સમગ્ર રાજ્યના વસવાટ કરતા આદિમ જૂથના તમામ પરિવારોને સરકારની વિવિધ જનકલ્યાણકારી કેન્દ્રીય અને રાજ્ય સરકારની યોજનાના સંપૂર્ણ લાભ નિવિત કરી સો ટકા સેચ્યુરેશનની દિશામાં નક્કર કાર્ય કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પીએમ જનમન અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત નવસારી જિલ્લાના તંત્ર દ્વારા તમામ વિભાગના સક્રિય પ્રયાસો થકી આદિમ જૂથોના પરિવારના ઘરે ઘરે જઈને સર્વે સંઘની કામગીરી કરી છેવાડાના માનવી કઈ કઈ યોજનાથી વંચિત છે તે અંગે સર્વે હાથ ધરાયું હતું.
વાત કરીએ હવામાનની, તો નવસારી જિલ્લાનું આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન ઓગણીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચોતેર ટકા જ્યારે સાંજે પાંત્રીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાક ફરતે રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.